છરો બતાવી ઢીક્કા મુક્કીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર બે આરોપીઓને ગણતરીના કલાકમાં ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ બે છરા સાથે ઝડપી પાડતી પાલ પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી surat શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2ના નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 5 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી કે ડિવિઝન surat શહેરનાઓને surat શહેર વિસ્તારમાં બનેલ મારામારીના ગુનાઓ તથા વાહન ચોરી, ચોરીના મોબાઈલ સ્નેચિંગ, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી તથા નાસતા ફરતા આરોપીઓ તેમજ વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સારું આપેલ સૂચનાના આધારે પાલ પોલીસ સ્ટેશનના આઈસી પોલીસ ઇન્સ્પેક્ટર BA ભટ્ટનાઓના સીધા માર્ગદર્શન હેઠળ પાલ પોલીસ સ્ટેશનના surveillance police sub inspector Shri HM. Rajput નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને પાલ ખાતે ફરિયાદીની હોટલમાં જઈ આ કામના ફરિયાદીને કેમ તમને બહુ હવા આવી ગઈ છે કે શું, કેમ તમે અમારો ફોન ઉપાડતા નથી તેમ કહી છરો બતાવી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે આરોપીઓને શોધી કાઢવા સારું અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી કેમેરા ચેક કરી તથા ટેકનિકલ એનાલિસિસ કરી હેડ કોન્સ્ટેબલ જયદીપ નરસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિજયદાન જસકરણદાન તથા હેડ કોન્સ્ટેબલ મનોજકુમાર જમનભાઈ તથા head constable Bharatbhai Valabhai, head constable Khimabhai Rajabhai, head constable Dilipbhai Jayantilal, police commissioner Jatin Sareshbhai તથા પોલીસ કમિશનર ચેતન સાંઈ બિપિન નાઓને ગણતરીના કલાકોમાં સદર ગુનાના બંને આરોપીઓને ગુનો કરતી વખતે ઉપયોગમાં લીધેલ બે છરા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.